ઉપરેટાની સ્વસ્તિક હોસ્પિટલને ચાર વર્ષ પૂર્ણ થતા દર્દીઓ માટે વિના મૂલ્યે સારવાર અને નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ઉપરેટાની સ્વસ્તિક હોસ્પિટલ ચાર વર્ષ પૂર્ણ થતાં દર્દીઓ માટે વિના મૂલ્યે સારવાર અને નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપરેટા શહેરમાં ડોક્ટર ધવલ પેશીવાડિયાની સ્વસ્તિક હોસ્પિટલને ચાર વર્ષ પૂર્ણ થતાં દર્દી અને શહેરીજનોના ખૂબ જ સાથ સહકાર મળતા હોસ્પિટલ દ્વારા

આજ રોજ અમે અમારી હોસ્પિટલના ચાર વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ પાંચમા વર્ષે મંગલ પ્રારંભ નિમિત્તે કેમ્પનું આયોજન કરેલું હતું જેમાં વિવિધ ટેસ્ટો જેવી કે હાડકામાં કેલ્શિયમની ઘનતા માપવા માટેનો બીએમડી કેમ્પ અને અથવા તથા યુરિક એસિડ અને ન્યુરોપેથી ચેક કરવા માટે ફ્રી કેમ્પ રાખેલો હતો જેમાં અઢીસોથી ત્રણસો જેટલા દર્દીઓએ લાભ લીધેલ હતો હવે અમારી હોસ્પિટલમાં આ ઉપરાંત મોટા શહેરોમાં જ થતી સારવાર જેવી કે દૂરબીતિ થતાં લિગામેન્ટના ઓપરેશનો તથા જોઈન્ટ રિપ્લેસમેન્ટ અને કોમ્પ્લેક્સ ટ્રોમાની સર્જરીઓ અત્યંત આધુનિક સુવિધા સાથે ઉપલબ્ધ છે નમસ્કાર